નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચૂંટણી પંચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા કથિત ચૂંટણી આચારસંહિતાના ભંગની નોંધ લીધી છે. ભાજપ અને કોંગ્રેસ બંને સામસામે ધર્મ, જાતિ, સમુદાય અથવા ભાષા આધારે નફરત અને વિભાજન કરવાનો આરોપ લગાવ્યો હતો. ચૂંટણી પંચે 29 એપ્રિલે સવારે 11 વાગ્યા સુધીમાં જવાબ માગ્યો છે અને ચૂંટણી પંચે આ નોટિસ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષને પાઠવી છે. ચૂંટણી પંચે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીના નિવેદન પર કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકા ખડગે અને ત્યારે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા પાસેથી જવાબ માગ્યો છે. કમિશને આ નોટિસ મોદી અને રાહુલના ભાષણો અંગે થયેલી ફરિયાદ પર પાઠવવામાં આવી છે. તો મિત્રો, આ ફરિયાદમાં ચૂંટણી આચારસંહિતાના ઉલ્લંઘનનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે આ નેતાઓ ધર્મ, જાતિ, સમુદાય અને ભાજપના આધારે લોકોમાં નફરત, વિભાજન ફેલાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.